આવતીકાલે બાવીસમી તારીખે સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવશે. આદ્રાનો અર્થ ભીનું થાય છે, એટલે ખરા ચોમાસાનો પ્રારંભ હવે થશે. જે જે ભાગોમાં વાવ વાવણી નથી થઈ તે ભાગમાં વાવણી થશે અને આ નક્ષત્રનું પાણી સારું હોય છે. તારીખ બાવીસથી ચોવીસના પચીસમાં જોવા જઈએ તો લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે ભારેથી ક્યાંક અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ નવસારી, સુરત એ વગેરે ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેન્દ્ર શાસિત શાસિત વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના કચ્છના ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં સાવચેત સાવચેત રહેવું ઇષ્ટ છે. નીચાણવાળા ભાગોમાં લગભગ ધ્યાન રાખવું ઇષ્ટ રહેશે અને પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરવી સારી રહેશે.